આલી અને એકને પ્રોન ત્વચા ધરાવતા લોકો માટે ખાસ તૈયાર કરાયેલા ડૉક્ટર સખિયાઝ એન્ટી એકને એન્ડ પિમ્પલ કેર કિટનો સત્તાવાર લોન્ચ સુરતના લાલ દરવાજા વિસ્તારમાં આવેલી સખિયા સ્કિન ક્લિનિક ખાતે કરવામાં આવ્યું હતું આ કીટ સત્તાવીસ વર્ષના ડેમોટોલોજી અનુભવના આધારે વિકસાવવામાં આવી છે અને ખાસ કરીને ભારતીય ત્વચાની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વૈજ્ઞાનિક રીતે ડિઝાઇન કરાઈ છે આ ચાર સ્ટેપ સ્કિન કેર રૂટિન દ્વારા હવે ક્લિનિક લેવલની એકને સારવાર સરળતાથી ઘરેથી અપનાવી શકાય છે હું ડોક્ટર જગદીશ સખિયા ચીફ ડર્મેટોલોજીસ્ટ ઓફ સખિયા સ્કીન ક્લિનિક આપ સૌને ખબર છે કે સખિયા સ્કીન ક્લિનિક લાસ્ટ ટ્વેન્ટી સેવન ઇયર્સથી ઓપરેશન છે ફોર્ટી વન ક્લિનિક છે અમારી અને મોર ધન સેવન લાખ પેશન્ટ અમે જોઈ ચૂક્યા છે હવે આજે જે ઇમ્પોર્ટન્ટ ડે એ છે કે અમે જે આજે એક કિટ લોન્ચ કરી છે એકને પિમ્પલ્સ ગરમી જે આપણે કહીએ ને સાદી ભાષામાં કિલ કે જે દસમાંથી નવ લોકોને લાઈફમાં કોઈ ને કોઈ તબક્કે ચહેરા પર ખીલ નીકળે છે અત્યારે લાઈફસ્ટાઈલ મોડિફિકેશન જંક ફૂડ વધી ગયા ખોટા કોસ્મેટિક રોંગ હોર્મોનલ ચેન્જીસ વારસાગત છે અમુક ક્રીમ ને લીધે અમુક જીમ પાવડર ને લીધે છે ને નાની ઉંમરે પિમ્પલ્સ નીકળવા માંડ્યા અને પિમ્પલ્સ ટાઈમ ટુ ટાઈમ ટ્રીટ ન કરો તો ખાડા જે પડે એ લાઈફ ટાઈમ ખાડા યાદ રહે પછી ગમે એટલા લેઝર કરો ફાયદો ન થાય અને આ કીટ અમે એટલે લોન્ચ કરેલી છે એ ટીયર ટુ ટીયર થ્રી સિટી અથવા જ્યાં કોઈ ટ્રીટમેન્ટની ફેસિલિટી ન હોય બરાબર અમુક ટ્રીટમેન્ટથી ડરતા હોય સાઈડ ઇફેક્ટની ડર લાગતો હોય અથવા એની પાસે એટલા મની ન હોય પૈસાનો પ્રોબ્લેમ હોય કારણ કે બજેટ પ્રોબ્લેમ ઇન્ડિયામાં કોમન છે તો ટીયર ટુ થ્રી સિટી માટે અને ઇવન મોટા સિટી કોઈ પણ જગ્યાએ આ પ્રોડક્ટ એવી છે કે એમાં ફેસવોશ સનસ્ક્રીન નાઇટ ક્રીમ બધું અંદર છે તો આ ચાર વસ્તુ છે પાન ઇન્ડિયામાં પહેલી એવી છે કે આ કોમ્બિનેશન આખા ઇન્ડિયામાં એક પણ ક્રીમમાં નથી અને જેટલી પણ ઓનલાઈન જે પ્રોડક્ટ છે એમાં કોઈ ડર્મેટોલોજીસ્ટ નથી એમાં કોઈ એમ છે કોઈ બિઝનેસમેન છે એટલે એ લોકો પેશન્ટનો રિયલ પ્રોબ્લેમ ન સમજી શકે કે આ ભાઈ આ પેશન્ટને પિમ્પલ્સનું કામ નીકળે છે ટીનેજરને પીસીઓડી હોર્મોનલ ચેન્જીસ થાય જંક ફૂડ છે સ્ટ્રેસ છે એક્ઝામના સ્ટ્રેસ છે એટલે નાની નાની ઉંમરથી અને પચાસ વર્ષે પણ પિમ્પલ્સ નીકળે મેનોપોઝમાં કોઈ તકલીફ હોય અમુક ડ્રગની સાઈડ ઇફેક્ટ હોય કોઈ સ્ટીરોડ લાંબો સમય લીધેલો હોય તો આ દરેક લોકોને સૂટ થાય એવી અમે સખ્યા સ્કીન ક્લિનિંગ અમારું જે એડવાન્સ સાયન્સ જે ડિવિઝન છે એમાં અમે લોન્ચ કરી છે ખાસ લોન્ચ કરવાનો પર્પઝ એ હતો કે ઓનલાઈન પ્રોડક્ટને લીધે અમારી પાસે ત્રીસ ટકા ઓપીડી એવી છે કે ખોટી પ્રોડક્ટ મગાવે બચ્ચાઓ અત્યારે આરામથી ઓનલાઈન મગાવી લે એની સ્કીનને સૂટ થાય કે ન થાય ચહેરા પર લગાવે એટલે રિએક્શન લઈને અમારી પાસે આવતા હતા એટલે પછી અમે બિંગ ડર્મેટોલોજીસ્ટ આખા એકસો ચાલીસ કરોડની વસ્તીમાં અઢાર હજાર ડરમેટોલોજીસ્ટ છે તો હું પહેલો ડર્મેટોલોજી એવું છે કે પેશન્ટ માટે સ્પેસિફિકલી એમાં ઓલમોસ્ટ નો પ્રોફિટ નો લોસ જેવી અમે આ કિટ બનાવી છે જો તમે એમાં ચાર ક્રીમ છે જો તમે ઇન્ડિવિજ લેવા જાવ તો એક એક ક્રીમની થાઉઝન્ડ રૂપીઝ કિંમત છે તો અમે ખાલી બારસો રૂપિયામાં બે મહિનાનો કોર્સ લોકોને મળી શકે એવી એફોર્ડેબિલિટી એફ સાથે અને વિધાઉટ કોઈ સાઇડ ઇફેક્ટ ન થાય એવી અમે બનાવેલી છે કેવી રીતે ઉપયોગ કરી શકાય એ લોન કિટી આ ફેસ વોશ છે બરાબર અને એમાં ક્યુઆર કોડ પણ સાથે છે કે કઈ રીતે એને યુઝ કરો ને કોડ તમે સ્કેન કરો રસીદો આવી જશે એવું ચાલે આ ફેસ વોશ છે આખી જ આ સનસ્ક્રીન છે કારણ કે અત્યારે સનસ્ક્રીન યુવી રેસ ડે બાય ડે વધતા જાય છે અત્યારે જે ઓઝોન લેવલ તૂટવાને લીધે ધરતી પર યુવી રેસ એટલા બધા આવી ગયા છે કે ઇન્ડિયામાં સ્કિન કેન્સર પહેલાં જોવા જ નહોતા મળતા અત્યારે ઇન્ડિયામાં પણ સ્કિન કેન્સર તમને બહુ જોવા મળે પહેલાં અમે વર્ષમાં એક બે જોતા અત્યારે મહિનામાં એક બે જોવા મળ્યા છે અને આ ડે ક્રીમ છે એમાં જે ઇન્ગ્રેડિયન્ટ છે એ આ ડે સવારે લગાવવાની અને લાસ્ટ છે એ રાતે લગાવવાની આ આપણે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ ની જે નેનો પાર્ટિકલ છે ને એ બનાવ્યું છે તમે કોઈ પણ અચ્છી બ્રાન્ડ ની તમે લેવા જાઓ તો થ્રી ટુ ફોર થાઉઝન્ડ ની એક ક્રીમ મળે એ ખાલી ફોર હંડ્રેડ એટલે આખી કીટ ટોટલ બનાવીને બારસો રૂપિયામાં એ પાછું અમે બે મહિનાનો કોર્સ આપ્યો છે આમાં બાકી બધી તમને થર્ટી ડેઝ ચાલે આ સિક્સટી ડેઝ ચાલશે એટલે એફોર્ડેબિલિટીનું ધ્યાન રાખ્યું છે એફિકસીનું પણ ધ્યાન રાખ્યું છે સેફ્ટીનું પણ ધ્યાન રાખ્યું છે અને અવેલેબિલિટીનું પણ ધ્યાન છે કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગૌરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત